હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ khana pina foodsમાં. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તો તેના માટે આજે આપણે ગણપતિ બાપાના મનપસંદ એવા ચૂરમાના લાડવા બનાવીશું. તેને બનાવવા એકદમ સહેલા છે, તો ચાલો હવે આપણે તેને બનાવવાનું ચાલુ કરીશું. તો તેના માટે મેં અહીંયા એક વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે અને અડધી વાટકી જેટલો રવો લીધો છે અને તેટલા જ પ્રમાણમાં ચણાનો લોટ લીધો છે. અને ત્યાર પછી આપણે જેટલો ઘઉંનો જાડો લોટ લીધો એટલો જ આપણે રોટલીનો લોટ લઈ લેશું. હવે આપણે તેમાં મોણ એડ કરી દઈશું. મેં અહીંયા તેલ લીધું છે, તમે ઘીનો પણ યુઝ કરી શકો. પછી આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. લોટને આ રીતે મુઠ્ઠીમાં લઈને આપણે મોણ ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે લોટ મુઠ્ઠીમાં લેતા લોટ એકદમ સારી રીતે બાઇન્ડ થઈ જાય છે, એટલે કે આપણું મોણ એકદમ પરફેક્ટ છે. પછી આપણે તેમાં ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો લોટ બાંધી લેશું. આ રીતે આપણે તેનો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. ત્યાર પછી હવે આપણે લોટને સાઈડ ઉપર મૂકી દઈશું અને તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મુઠિયા વારી લેશું. આ રીતે આપણે લોટ લઈને તેના મુઠિયા વારી લેશું. આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. આપણે બધા જ મુઠિયાને એક એક કરીને ફ્રાય કરવા માટે પેનમાં મૂકી દઈશું. પછી આપણે તેને હળવે હળવે આ રીતે હલાવતા જઈશું અને ફ્રાય કરી લેશું. મુઠિયા ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી કરીને આપણા મુઠિયા અંદરથી પણ એકદમ સારી રીતે ચડી જાય. મુઠિયા આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને બહાર કાઢી લેશું. પછી આપણે તેને એક બાઉલમાં રાખી દઈશું. ત્યાર પછી આપણે મુઠિયાને આ રીતે ભાંગી લેશું, જેથી કરીને મુઠિયા થોડા જલ્દી ઠંડા થઈ જાય. આ રીતે મુઠિયા હાથેથી અડી શકાય તેટલા ઠંડા થઈ જાય એટલે આપણે તેને એક મિક્સર જારમાં એડ કરીશું.
પછી આપણે તેના એક પણ ગાંઠા ના રહે એ રીતે એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરીશું અને ત્યાર પછી આપણે તેમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. આપણે એક પેન લઈ લેશું. પેનમાં આપણે એક વાટકા જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગોળ એડ કરીશું. ગોળ તમારે જેટલું ગળ્યું કરવું હોય એ પ્રમાણે એડ કરવો. પછી આપણે ગોળને ધીમે ધીમે હલાવતા જઈશું અને તેને મિક્સ કરી લેશું. આ રીતે ગોળ ઓગળી જાય એટલે આપણે તેને નીચે ઉતારી લેશું અને તૈયાર કરેલા મિક્સચરમાં એડ કરી દેશું. પછી આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાંથી લાડવા વારી લેશું. તો તૈયાર છે ગણપતિ બાપાના મનપસંદ એવા ચૂરમાના લાડવા. તમે જોયું ને તેને બનાવવા કેટલા સહેલા છે? તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.